સંપાબેન બી નાલાયક ને પોલીસ બી નાલાયક નાલાયક છે. ખોટા ખોટા કેસો બનાવ, શરમ કરો ને.
ગુજરાતની અંદર અત્યારે એક જ ચાલે છે, ચૈતર વસાવા, ચૈતર વસાવા. જી આ મિત્રો, વાત કરીએ તો તમને લોકોને ખબર છે કે ક્યાંક ને ક્યાંક અત્યારે ચૈતર વસાવા જેલની અંદર બરશે બંધ છે, પરંતુ મિત્રો ક્યાંક ને ક્યાંક આદિવાસી સમાજના લોકો ખૂબ જ ગુસ્સે છે. ગુસ્સે એ માટે છે કે ચૈતર વસાવાને જે જેલમાં નાખી દેવામાં આવ્યો છે તેને ભાઈ જલ્દીથી જલ્દી ન્યાય આપો ને ક્યાંક ને ક્યાંક જલ્દીથી જલ્દી તેને જામીન આપો અને તેને જેલમાંથી બહાર કાઢો. નમસ્કાર મિત્રો, ફરીવાર એક નવા વિડીયોમાં તમારું સ્વાગત છે. ખાસ કરીને ભાઈઓ, ચેનલમાં પહેલી વાર આવી હોય તો વિડીયો બને એટલો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. જે આ મિત્રો વાત કીધો લાખો લોકો વિડીયો જોશે, પરંતુ ભાઈઓ સબસ્ક્રાઈબ કર્યા વિના વયા જાય છે. જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દો, જેથી હું ચૈતર વસાવાના વિડીયો બધા અપલોડ કરું તમારા સમક્ષ જોવા મળશે. ક્યાંક ને ક્યાંક તમને લોકોને ખબર છે કે અત્યારે ગુજરાતની અંદર જે ચૈતર વસાવાના વિરોધો, જે આ મિત્રો વાત કીધો જે મહિલાઓ કરી રહી હતી, હવે તેના ઉપર મિત્રો વાત કીધો ચૈતર વસાવાની પત્નીએ મૌન તોડ્યું છે અને કહી દીધું છે કે આ બજાજ ભાજપના કાવતરા છે. ભાજપે પૈસા આપી આપીને મિત્રો આ મહિલાઓને મિત્રો વાત કીધો નારાઓ લગાડવામાં આવ્યા છે. ખાસ કરીને ચૈતર વસાવા વિરુદ્ધ જે આંદોલન કરવામાં આવ્યું હતું, જે મિત્રો રેલીઓ કાઢવામાં આવી હતી, જે મહિલાઓ મિત્રો વાત કીધું કહ્યું હતું કે ચૈતર વસાવા અમારી માફી માંગે. હવે મિત્રો ક્યાંક ને ક્યાંક ચૈતર વસાવાના પત્નીએ કહી દીધું છે કે આ બધું જ ખોટું છે, આના અંદર મિત્રો પૈસાનો પાવર છે અને તે મહિલાઓને એ નથી ખબર કે અમે ચૈતર વસાવા વિરુદ્ધ વિડીયો બનાવશું, પરંતુ ત્યારબાદ તેમને ખબર પડે પડતા જ મિત્રો વાત તો જે થાય છે ને, જે આ મિત્રો વાત તો ખાસ કરીને વિડીયો શેર કરીને એક સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી હું ચૈતર વસાવાના બધા વિડીયો અપલોડ કરું તમારી સમક્ષ જોવા મળશે. હવે આ વિડીયો વિશે તમે શું કહેશો? ખાસ કરીને વિડીયો શેર કરો, સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોમાંથી આટલી જ માહિતી, આપણે એક નવા વિડીયો મળીએ.